છો બધા? હા, જો આપણે અહીં બોર્ડ ઉપર તમે જે શીખી ગયા ને મૂળાક્ષરો, એ મૂળાક્ષરો, પછી કાનાવાળા મૂળાક્ષર, માત્રાવાળા, બરાબર? તો તમારે શું કરવાનું છે? હું જે શબ્દ બોલું એ શબ્દના જે અક્ષરો હોય તેના પર તમારે બંગડી મૂકીને શબ્દ બનાવવાનો છે, બરાબર? જેમ કે હું કહું કે ચાલો સેવા, તો તમારે શું કરવાનું? સે પર બંગડી મૂકવાની અને વા, વા ક્યાં છે? આ રહ્યો વા, બરાબર? તો એ રીતે સમજાઈ ગયું? ચાલો રેડી? આશિકભાઈ અને યુવરાજભાઈ, ચાલો યુવરાજ બનાવશે માન, માન શબ્દ અને આશિક બનાવશે જાગે. ચલો કોણ પહેલા સાચો શબ્દ બનાવે છે? આશિક તારો જાગે, વેરી ગુડ. ચલો આશિકભાઈએ સાચો બનાવ્યો અને યુવરાજભાઈ માં ન, ન નથી મળતો, ન જો ન હશે ક્યાંક, વેરી ગુડ. તો ચાલો આપણે આશિકે પહેલા શબ્દ બનાવ્યો તો એને એક પોઈન્ટ આપીશું અને યુવરાજભાઈને ઝીરો પોઈન્ટ મળશે, બરાબર? ચાલો હવે બીજો શબ્દ, બંગડી લઈ લો બેટા. યુવરાજ તમારે બનાવવાનો જમે, બરાબર? અને આશિક બનાવશે દેવા. ચલો વેરી ગુડ. ચલો યુવરાજે સાચો શબ્દ બનાવ્યો અને પહેલા બનાવ્યો, યુવરાજને એક પોઈન્ટ. આશિક બનાવો તમારો દેવા, શોધો બેટા દે. હા વેરી ગુડ, વાહ સરસ, સાચો બનાવ્યો હો. ચાલો હવે ત્રીજો શબ્દ આપણે લઈએ. યુવરાજભાઈ તમારે બનાવવાનો રેસા, કયો શબ્દ? રેસા. અને આશિકભાઈ તમારે વેજા. ચલો યુવરાજભાઈએ સાચો બનાવી દીધો, વેરી ગુડ. વેજા, આશિકભાઈ વેજા, વે, વેરી ગુડ, વે જા, જા ક્યાં છે? શાબાશ, બરાબર? મજા આવી શબ્દ બનાવવાની? ચાલો હવે ચોથો શબ્દ આપણે આશિક રમે અને યુવરાજભાઈ તમારે સેવા. વેરી ગુડ આશિક, સેવા, વેરી ગુડ, સરસ.
હવે એક જ બાકી છે.
હા હવે છેલ્લો જોઈએ કોણ પહેલા શોધે છે. તમને સરસ આવડે છે.
એમાં પેલા કીધું.
ગાજર. કયો શબ્દ બનાવવાનો? ગાજર. તો એક બંગડી જોઈશે ને તમારે? ક્યાં ગઈ બંગડી? લો,
મને કહો. જો જો ગાજો.
ગાજર. તારે બનાવવાનો મેના.
મે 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 મે
જ, હા, હું મૂકી દઉં. ચલો, મેના, મેના.
મેજા મેજા. ગા ઓય તો મેં ગા ઉપર ગા ઉપર મેં.
હા, ચલો, ગા પછી જ ક્યાં છે? જ, ર. વેરી ગુડ, મે ના. ચલો, આશિકભાઈએ પહેલા બનાવે તો સરસ. ચલો, આશિકને ત્રણ પોઈન્ટ મળે છે, યુવરાજને બે પોઈન્ટ. ચલો, તાળી પાડો બંને માટે, કારણ કે બંને શબ્દો સાચા બનાવ્યા હતા. Very good.